નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે જે ગુજરાતમાં હાલમાં જે ચાંદીપુરા નામનો વાયરસ ફેલાઈ રહ્યો છે, તો આને રિલેટેડ ટોપ 10 એમસીક્યુ પ્રશ્ન આપણે લઈને આવ્યા છીએ, જે તમને આવનારી દરેક સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ઉપયોગી થશે અને ખાસ કરીને છે એફએચડબલ્યુ અને એમપીએચડબલ્યુમાં તમને છે ખાસ આ વિડીયો છે ઉપયોગી સાબિત થશે, કેમ કે આમાં ટોપ અગત્યના જે એમસીક્યુ પ્રશ્ન છે આપણે જોવાના છીએ. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને છે લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે ચાંદીપુરા જે રોગ છે મિત્રો તે શેનાથી ફેલાય છે? તો મિત્રો, આ શેનાથી ફેલાય છે? તો અહીં ઓપ્શન અલગ અલગ આપેલા છે, ફૂગ છે, બેક્ટેરિયા છે, વાયરસ છે કે આપેલ તમામથી. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન બી આવશે, આ વાયરસથી રોગ ફેલાય છે. તો જવાબ આવશે ઓપ્શન બી આવશે, વાયરસ. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે ચાંદીપુરા જે વાયરસ છે તે સૌ પ્રથમ છે તેનો કેસ ક્યાં નોંધાયો હતો? તો મિત્રો, અહીં સૌ પ્રથમ કેસ પૂછવામાં આવ્યો છે. તો સૌપ્રથમ કેસ છે મિત્રો ચાંદીપુરા વાયરસનો છે તે મહારાષ્ટ્રમાં છે તે નોંધાયો હતો. તો જવાબ આવશે ઓપ્શન સી આવશે, મહારાષ્ટ્રમાં સૌપ્રથમ નોંધાયો હતો. ત્યારબાદ ચાંદીપુરા વાયરસનો જે સૌપ્રથમ કેસ છે તે ભારતમાં કયા વર્ષમાં છે નોંધાયો હતો? તો મિત્રો, અહીં વર્ષ પૂછવામાં આવ્યું છે કે કયા વર્ષમાં નોંધાયો હતો. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન સી આવશે, 1965માં છે chandipura virus છે તેનો પ્રથમ કેસ મિત્રો આપણા જે મહારાષ્ટ્ર જે રાજ્ય છે તેમાં નોંધાયો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન કે ચાંદીપુરા વાયરસનું નામ જે ગામ પરથી રાખવામાં આવેલું છે તે મહારાષ્ટ્રના કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો, આ ચાંદીપુરા ગામ છે તે કયા જિલ્લામાં આવે છે? તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, નાગપુર જે જિલ્લો છે મહારાષ્ટ્રનો ત્યાંના આ નાગપુર જિલ્લામાંથી છે ચાંદીપુરા જે છે ગામ આવેલું છે અને ત્યાં છે મિત્રો સૌપ્રથમ વખત છે આ chandipura virus છે તે ફેલાયો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન કે ચાંદીપુરા વાયરસનું નામ શેના પરથી રાખવામાં આવેલું છે? તો આમાં ઓપ્શન અલગ અલગ આપેલા છે, જેમાં છે ચાંદીપુર નામના ગામ પરથી, બાળકના નામ પરથી કે ચાંદીપુરા નામની વનસ્પતિ ઉપરથી કે એક પણ નહીં. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન એ આવશે કે ચાંદીપુરા ગામ છે તે ગામના નામ ઉપરથી છે આ વાયરસ અથવા તો આ રોગનું નામ રાખવામાં આવ્યું છે, જે નાગપુર જિલ્લામાં આવેલું છે અને મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ચાંદીપુરા રોગ છે તે કઈ ઉંમરના બાળકોને છે, કયા ઉંમર સુધીના બાળકોને જોવા મળતો હોય છે? તો આ રોગ મિત્રો આમાં ઓપ્શન આપેલા છે 1 વર્ષની નાની ઉંમરવાળા બાળકોને, 0થી 14 વર્ષના બાળકોને, 15થી 20 વર્ષના વ્યક્તિઓને કે એક પણ નહીં. તો આમાં જવાબ આવશે ઓપ્શન બી, જવાબ આવશે 0થી 14 વર્ષ, એટલે કે જન્મેલ બાળકથી લઈને 14 વર્ષ સુધીના બાળકોમાં છે તે આ ચાંદીપુરા રોગ છે તે જોવા મળતો હોય છે. તો જવાબ બી આવશે. ત્યારબાદ ચાંદીપુરા રોગ છે તેના લક્ષણો જણાવો. તો મિત્રો, ચાંદીપુરા રોગ થાય ત્યારે શું શું લક્ષણો હોય છે તે પૂછવામાં આવ્યું છે. તો આમાં ઓપ્શન આપેલા છે ખેંચ આવવી, બેભાન અવસ્થા, ભારે તાવ અથવા તો માથાનો દુખાવો કે આપેલ તમામ. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી આવશે કે આપેલ તમામ, એટલે કે એ, બી અને સી ત્રણેયમાં જે લક્ષણો દર્શાવેલા છે તે તમામ લક્ષણો છે ચાંદીપુરા રોગના રહેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ચાંદીપુરા રોગમાં છે દર્દી કેટલા સમયમાં મોટા ભાગે મૃત્યુ પામે છે? તો આમાં જવાબ આપણે જોશું તો આમાં અલગ અલગ ઓપ્શન આપેલા છે કે 48થી 72 કલાક, 14 દિવસ, 7 દિવસ કે એક પણ નહીં. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન એ આવશે, 48થી 72 કલાકની અંદર છે આ રોગ થયો હોય તે દર્દી છે તે મોટાભાગે મૃત્યુ પામતો હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ચાંદીપુરા રોગનો વાહક કોણ છે, એટલે કે શેનાથી આ રોગ છે તે ફેલાય છે? તો મિત્રો આમાં જવાબ આવશે ઓપ્શનમાંથી તે છે ઓપ્શન બી આવશે, સેન્ડ ફ્લાય. જે ધોરા કલરનો એક મચ્છર જેવું સેન્ડ ફ્લાય આવે છે તેનાથી મિત્રો છે તે આ રોગ છે તે ફેલાતો હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ચાંદીપુરા રોગનો વાહક જે સેન્ડ ફ્લાય છે તેનું નિવાસસ્થાન એટલે કે એ ક્યાં જોવા મળતું હોય છે? તો આમાં ઓપ્શન આપેલા છે ગાર કરેલા કાચા મકાનોમાં, ભેજવાળા વાતાવરણમાં, એ અને બી બંને કે એક પણ નહીં. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન સી જવાબ આવશે, એટલે કે એ અને બી બંને, એટલે કે જે ગાર માટીના જે મકાનો હોય છે તેમાં અને ભેજવાળા વાતાવરણમાં મિત્રો છે આ સેન્ડ ફ્લાય જોવા મળતું હોય છે અને તેના કારણે છે આ ચાંદીપુરા રોગ ફેલાતો હોય છે. તો મિત્રો આ હતા ટોપ 10 પ્રશ્ન ચાંદીપુરા રોગ વિશેના. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો.